જય માતાજી મિત્રો, તો ફરી એક વખત આપણે આવી ગયા છીએ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. આપણે આવી ગયા છીએ હોર હોરમાં ભાઈ હું કરવા બકાલાના ભાવ જાણવા માટે. તો મિત્રો લાઈક, કમેન્ટ અને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, જોઈશું આપણે બકાલાના ભાવ, કોથમરીના ભાવ.
કોથમરી સો રૂપિયા કિલો છે અત્યારે. આમ રોજ હોય છે દેશી, અત્યારે આવક ઓછી છે, પરદેશી આવે છે. એ પરદેશીમાં સો રૂપિયા કિલો જાય છે. અત્યારે દેશી આવક બંધ હોય ઉનાળાની ચોમાસાની હિસાબે.
બરોબર. અત્યારે આનું ભાવ શું છે?
અત્યારે મેથી છે, એ મેથી સાઠ રૂપિયાથી કિલો શરૂ થાય છે.
હા હા હા
સાઠ રૂપિયાથી કિલો શરૂ થાય, સો રૂપિયા સુધી વેચાય છે.
સાઠ રૂપિયાથી શરૂ થાય છે કિલો અને સો રૂપિયા સુધી વેચાય છે ભાઈ.
સો રૂપિયા કિલો વેચાય.
લઈ જાઓ ભાઈ.
આપણે હોલસેલનો ભાવ એમાં દોઢસો રૂપિયા કાંઈ નહીં થાય.
ચાલો ભાઈ, ચાલીસના કિલો, પચાસના કિલો તહેવારના.
તહેવારના હિસાબે છોકરીઓના મોળાકત છે તો ફ્રૂટમાં તેજી છે.
હા હા ભાઈ ભાઈ મુલાકાતના લીધે ભાઈ ફ્રૂટમાં તેજી છે ભાઈ.
જેટલા વધે એટલે નાખવાનો.
હાલો
બાપુ પોતે વર્ષે
બાય બાય
દોઢસો ગાડીનો સોદો આપણો છે.
બાય બાય.
હારો દસ રૂપિયા, વીસ
વીસની ત્રણ તાંદળજો.
આ પાંચ વાળો છે, આ દસ રૂપિયા ભાઈ.
આ દસ રૂપિયા. વધી ગયો. અલગ અલગ ભાવ છે ભાઈ, લઈ જાઓ. લસણનો ભાવ પણ કાકા
નેવું રૂપિયાથી એકસો ને પિસ્તાલીસ સુધી અલગ અલગ.
નેવું રૂપિયાથી એકસો ને પિસ્તાલીસ રૂપિયા અલગ અલગ ભાવ છે ભાઈ. વહી આવો અહીંયા, વહી આવો એટલે તમને અલગ અલગ લસણ પ્રમાણે ભાવ પણ મળી રહેશે. ચાલો,
ટ્રેડિંગ બોલજો આગળ.
મગફળી આવી ગઈ છે ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. સાઠ રૂપિયા કિલો છે ને? સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાવ. ત્રણસો ને ત્રીસ રૂપિયા કેળા લઈ જાઓ ભાઈ, આખું કેરેટ ભાવ છે ભાઈ.
બટાટાના બાવીસ રૂપિયા, આના વીસ રૂપિયા, ઓગણીસ રૂપિયા અને આના પંદર અને સોળ રૂપિયા.
બાવીસ રૂપિયા, વીસ રૂપિયા, ઓગણીસ રૂપિયા, પંદર અને સોળ રૂપિયા. વહી આવો ભાઈ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. લોકેશન પણ જોઈ શકો છો મિત્રો, અહીં વહી આવવાનું. પચીસ રૂપિયા ભાવ છે ભાઈ, મકાઈ લઈ જાઓ. હોલકર કરતા વધી જાય છે ભાઈ, ભાવ વધતા જાય છે. કલેલા લઈ જાઓ ભાઈ, ચારસો પચાસ રૂપિયા કલેલા, ચારસો પચાસ. ભાઈ મિત્રો, આજે ટમેટા આવી ગયા છે ચાર ખટેરા હો ભાઈ. આજ રવિવાર છે, ચાર ખટેરા આવી ગયા છે ટમેટાના અને ભાવ છે ભાઈ બાવીસ થી લઈને બત્રીસ રૂપિયા સુધીના ભાવ છે. આ ટમેટા અલગ અલગ છે, જોઈ શકો છો. ત્રીસમાં લઈ જાઓ ભાઈ વટોણા, કિલોના ભાવ.
ગેરંટી વાળો પોરો માલ.
ગેરંટી વાળો છો ભાઈ. શેડિયા મરચાનું શું છે મિત્ર?
શેડિયા એકસો વીસ ના કિલો.
એકસો વીસના કિલો છે ભાઈ શેડિયા ભાઈ. ત્રીસ રૂપિયા છે ભાઈ ભાવ.
ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા છે ભાવ ટમેટાનો ભાવ ભાઈ. અલગ અલગ છે ભાઈ ટમેટા. ત્રીસ રૂપિયા ભાવ. લઈ જાઓ કોથમરી સાઠ રૂપિયા કિલો. મિત્રો, ટીંડોળા લઈ જાઓ સાઠના કિલો. તો આના ભાવ છે એકવીસ રૂપિયા. આ બટેટાના ભાવ છે સોળ રૂપિયા. વસ્કલાભાઈ બોલતે આપણે સો રૂપિયા બોલાઈ ગયું હતું, એટલા માટે કંઈ કોમેન્ટ બોમેન્ટ કરતા નહીં. સોળ રૂપિયા ભાવ છે. ચાલો મિત્રો, અલગ અલગ લીલોતરી છે ભાઈ શાકભાજીમાં. આઠ રૂપિયા ભાવ, દસ રૂપિયા ભાવ, અલગ અલગ ભાવ છે ભાઈ. સો રૂપિયાનું જબલું છે ભાઈ, લઈ જાઓ, સો રૂપિયા ભાવ. પંદરના કિલો છે ભાઈ. કોબી લઈ જાઓ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. શું છે કાકા, શું ભાવ? સાઠ રૂપિયા કિલો. સાઠના કિલો છે ભાઈ, લઈ જાઓ. સાઠના કિલો. તોડી લઈ જાઓ, સાઠ થી એસી રૂપિયા ભાવ છે મિત્રો. સાઠ વાળી છે પણ એસી વાળી પણ અલગ અલગ છે ભાઈ, લઈ જાઓ તોડી. હા ભાઈ, વીણવી અઘરી પડે હો. ગાજર પણ લઈ જાઓ, સાઠ રૂપિયા કિલો છે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં. રૂપિયા ભાઈ ભાવેશભાઈ નો ઓલે ભાઈ આવો ભાઈ. શું છે લસણનું? શું છે? સો રૂપિયા કિલો છે લસણ. હા, મરચાનો ભાવ શું છે? એમટ ભાઈ, ઓ મટબા, બસો એસી ના કિલો છે ભાઈ. હું મરચાનો શું ભાવ છે?
મરચા એકો દસ ના કિલો.
એકસો દસ ના કિલો છે ભાઈ મરચા. ત્યાં નો ભાવ લઈ જાઓ. પરવલ પાસઠ રૂપિયા ભાવ છે ભાઈ. હોલસેલ છે ને? હોલસેલ હોલસેલ છે ભાઈ. પૂરું લઈ જાઓ પચાસ રૂપિયા, પચાસ રૂપિયા છે ભાઈ, પચાસ રૂપિયા. તો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં આના ભાવ છે પંચાણું, પંચાણું કે પંચાવન, પંચાવન, પંચાવન રૂપિયા છે ભાઈ. લઈ જાઓ ભાઈ, પંચાવન રૂપિયા છે. ને આ ને આ આના ભાવ પાંસઠ રૂપિયા છે ભાઈ. આકડી લઈ જાઓ વીસ રૂપિયા, વીસની કિલો છે ભાઈ. કાકડી લઈ જાઓ વીસની કિલો. ફુલેવર લઈ જાઓ સાઠ રૂપિયા કિલો. રીંગણા, રીંગણા પણ સાઠ રૂપિયા કિલો છે.
રીંગણા સાઠ રૂપિયા, દૂધી વીસ રૂપિયા.
દૂધી વીસ રૂપિયા, વીસ રૂપિયા છે ભાઈ. લઈ જાઓ ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં.
મિત્રો, હોલસેલ ભાવ છે ભીંડો ત્રીસ રૂપિયા છે, લઈ જાઓ. ભીંડો ભાઈ ત્રીસ રૂપિયા ભાવ કિલોના. ભીંડો લઈ જાઓ. તો હરગવો લઈ જાઓ પંચોતેર રૂપિયા કિલો. ચાલો, હોલસેલ ભાવ પંચોતેર રૂપિયા કિલો છે. આ વીસ વાળી છે, આ દસ વાળી છે, ઓલા વડે પંદર વાળી છે ભાઈ. અલગ અલગ ભાવ છે ભાઈ. વીસ રૂપિયા મકાઈ છે ભાઈ. આ વધતો જાય છે ભાઈ, ઓસ્કલે પચાસ હતા. ચાલો, મકાઈ લઈ જાઓ વીસ રૂપિયા કિલો. બધું લઈ જાઓ પચાસ રૂપિયા કિલો. તો સરગવો લઈ જાઓ સો રૂપિયા કિલો. સો રૂપિયા ભાવ છે ભાઈ સરગવાનો. મિત્રો, કેવો લાગ્યો અમારો વિડીયો? સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ ને શેર કરી દેજો મિત્રો, અને કોમેન્ટ પણ કરી દેજો કે તમારે કાંઈ બકાલો બકાલું રહી ગયું હોય તો કોમેન્ટ પણ કરી દેજો. ચાલો મિત્રો, મળીએ હવે નવી હરાજી સાથે કે નવા ભાવ સાથે. ચાલો, જય માતાજી.